હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ વીસ છ બે હજાર ચોવીસને ગુરુવાર. આજે અમે તમને એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Rajkot marketing yard, Jasdan marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા, તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને તેર રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને ચૌદ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને ચોત્રીસ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પિસ્તાલીસ. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અઠ્યાવીસ. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને છત્રીસ રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને આડત્રીસ રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો બાવન. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એંસી રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચાર રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને ચોરાણું. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને છન્નું રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ નવસો ને ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બ્યાસી રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સુડતાલીસ. મરચાં સૂકા, તો તેના નીચા ભાવ નવસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા.
મેથી તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સાઠ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ત્રણસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો ને ચોપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને આડત્રીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને વીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ rajkot marketing yard na bajar bhav. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી કરીને અમારા દરેક વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સાઠ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચૌદ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ. રજકાના બીજ તો તેના નીચા ભાવ ચાર હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ચારસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અઢાર રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પાંચ રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને ચોર્યાસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એંસી રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચાલીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એંસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પંદર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ચારસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સિત્તેર રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો એકતાલીસ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અઢાર. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Jasdan marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.